તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છે ડૉક્ટર આંબેડકર આવાસ યોજના 2024 વિશે. કોને કોને મળશે લાભ, ક્યાંથી મળશે લાભ, શું શું ડોક્યુમેન્ટ જોઈએ, ઓનલાઈન અરજી ચાલુ છે. આંબેડકર આવાસ યોજના શું છે? ડૉક્ટર આંબેડકર આવાસ યોજના થકી ગુજરાતમાં વસતા અનુસૂચિત જનજાતિના લોકોને ઘર બાંધવા માટે 1,20,000ની સહાય આપવામાં આવે છે. આ રકમ કુલ 3 હપ્તામાં ચૂકવવામાં આવતી હોય છે. આ રકમથી સારું મકાન બનાવી શકાય છે તેમજ મફતમાં મકાન મળી જાય છે. આ યોજનાનો લાભ સફાઈ કર્મીઓ તેમજ જેમને કાચું મકાન હોય તેમને આ યોજનાનો લાભ મળવા પાત્ર હોય છે. ડૉક્ટર આંબેડકર આવાસ યોજનાનો હેતુ શું છે? અનુસૂચિત જનજાતિના નબળી આર્થિક સ્થિતિ ધરાવતા અને ખાસ કરીને ગરીબ રેખા નીચે જીવતા ઘર વિહોણા લોકોને સમયબદ્ધ કાર્યક્રમ રૂપે તબક્કાવાર આવાસો પૂરા પાડવાનો છે. તેમને ઘર વિહોણા અને ખુલ્લા પ્લોટ ધરાવતા લોકોને સરસ પાકું ઘર બનાવવા માટે 1,20,000ની સહાય આપવામાં આવે છે. આ સહાય 3 હપ્તામાં ચૂકવવામાં આવતી હોય છે. આ યોજનામાં પ્રથમ હપ્તો 40,000નો, બીજો હપ્તો 60,000 તેમજ ત્રીજો હપ્તો 20,000નો આપવામાં આવે છે. આમ કરીને કુલ 1,20,000 આપવામાં આવે છે. ડૉક્ટર આંબેડકર આવાસ યોજનાનો લાભ કોણ લઈ શકે છે? આંબેડકર આવાસ યોજનાનો લાભ મેળવવા માટે કેટલી પાત્રતા હોવી જરૂરી છે તે નીચે મુજબ છે. આંબેડકર આવાસ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. અરજદારની ઉંમર ઓછામાં ઓછી 21 વર્ષ હોવી જોઈએ. અરજદાર પોતાના પ્રમાણપત્ર મુજબ અરજીમાં નામ અને વ્યક્તિગત માહિતી લખવાની રહેશે. જો લાભાર્થી અગાઉ આ પ્રકારની યોજનાનો લાભ લીધેલો હશે તો અરજી નામંજૂર કરવામાં આવશે. આવાસ સહાયનો બીજો હપ્તો મળ્યા બાદ લાભાર્થી આવાસનું કામ 1 વર્ષમાં પૂર્ણ કરવાનું રહેશે. આ યોજનાનો લાભ ફક્ત અનુસૂચિત જનજાતિ, નબળી આર્થિક સ્થિતિ ધરાવતા વ્યક્તિઓને લઈ શકશે. ગ્રામીણ વિસ્તારમાં વાર્ષિક આવક 6 લાખ અને શહેરી વિસ્તારમાં 6 લાખથી વધુ હોવી ન જોઈએ. અરજી ઓનલાઈન થયા બાદ અરજીની 2 નકલો અરજદારે જિલ્લા પંચાયતમાં જમા કરાવવાની રહેશે. જ્યારે ઘર સંપૂર્ણ રીતે બની જાય ત્યારે પછી ફરજિયાત આંબેડકર આવાસ યોજનાની તકની લગાવવાનું રહેશે. ડૉક્ટર આંબેડકર આવાસ યોજના માટે મળવાપાત્ર લાભ: ઘર બનાવવા માટે 1,20,000ની સહાય આપવામાં આવે છે. આ રકમ કુલ 3 હપ્તામાં ચૂકવવામાં આવે છે. આ યોજના હેઠળ લાભાર્થીને પોતાનું પાકું ઘર મળશે. આ પ્રથમ હપ્તો 40,000નો, બીજો હપ્તો 60,000નો અને ત્રીજો હપ્તો 20,000નો ચૂકવવામાં આવશે. પહેલો આ યોજના માટે જરૂરી દસ્તાવેજ: અરજદારનું આધાર કાર્ડ હોવું જોઈએ. આવકનું પ્રમાણપત્ર જરૂરી છે. રેશન કાર્ડ જોઈએ. જાતિનો દાખલો હોવો જરૂરી છે. વાહનનો પુરાવો જરૂરી છે. જમીન માલિકીનો પુરાવો, બેંક પાસબુક હોવી જરૂરી છે.
પતિના મરણનો દાખલો, જો વિધવા હોય તો. જે જમીન પર મકાન બનાવવાનું હોય તે જમીનના ક્ષેત્રફળ દર્શાવતો નકશો, મકાન બાંધકામની ચિઠ્ઠી, સ્વઘોષણા પ્રમાણપત્ર, જે જગ્યાએ મકાન બાંધકામ કરવાનું હોય તે ખુલ્લા પ્લોટનો મકાનનો ફોટો. ડૉક્ટર આંબેડકર આવાસ યોજના માટે અરજી કેવી રીતે કરવી? સૌપ્રથમ ફોર્મ ભરવા માટે તમારે ગૂગલની અંદર ઈ સમાજ કલ્યાણ ગુજરાત gov.inની વેબસાઇટની મુલાકાત લો. ત્યાર પછી ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરી નવું એકાઉન્ટ બનાવો. બધી માહિતી ભરીને સબમિટ કરી દેવાનું છે. ત્યાર પછી તમારા મોબાઈલમાં આઈડી પાસવર્ડ આવશે, તેમાંથી લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા પછી બધી યોજનાઓ ખુલશે, તેમાં આંબેડકર આવાસ યોજના પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારી બધી માહિતી ભરવાની રહેશે. માહિતી ભર્યા પછી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી લાસ્ટમાં અરજી સેવ કરી લેવાની રહેશે. અરજી સેવ કર્યા પછી અરજી સબમિટ કરવાની રહેશે. અરજી સબમિટ કરશો એટલે તમારા મોબાઈલમાં અરજી નંબર આવી જશે. ત્યાર પછી અરજીને પ્રિન્ટ કરાવવાની રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.